મિત્રો, સ્વાગત છે આપણું આજના તાજા સમાચારમાં gujarat Insightમાં. સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો પાકિસ્તાની જહાજ જોવામાં મળ્યું છે ભારતમાં. ભારતીય કોસ્ટગાર્ડ આઈસીજીએ આંતરરાષ્ટ્રીય દરિયાઈ સીમારેખા નજીક ભારતીય પાણીમાં જોવા મળ્યા બાદ નવ ક્રૂ સભ્યો સાથે પાકિસ્તાની માછીમારો બોટ જપ્ત કરી હતી. અલ મદીના તરીકે ઓળખાતી આ જહાજે પાકિસ્તાન તરફ ભાગી જવાનો પ્રયાસ કર્યો હોવાનો અહેવાલ છે, પરંતુ ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અરબી સમુદ્રમાં રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન તેને અટકાવવામાં આવી હતી અને તેમાં સવારી કરવામાં આવી હતી. હવે બોટને સંબંધિત એજન્સીઓ દ્વારા સંપૂર્ણ નિરીક્ષણ અને સંયુક્ત પૂછપરછ માટે પોરબંદર લઈ જવામાં આવી રહી છે. મિત્રો, સાવધાન થઈ જજો, માવઠું વિનાશ વેરી શકે. ગુજરાતમાં ઠંડીના કહેર વચ્ચે હવે ફરી એકવાર કમોસમી વરસાદ એટલે કે માવઠાનું સંકટ ટોળાઈ રહ્યું છે. હવામાન નિષ્ણાંતોની આગાહી મુજબ આગામી એકવીસથી છવ્વીસ જાન્યુઆરી દરમિયાન રાજ્યના વાતાવરણ એટલે કે વેધરમાં મોટો પલટો આવશે. ઉત્તર gujarat અને કચ્છ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતાને પગલે કેરીના પાક અને રવિ પાક લેતા ખેડૂતોમાં ભારે ચિંતા પ્રસરી ગઈ છે. વ્યસન કરવું હવે મોંઘું પડશે. પાંચ ફેબ્રુઆરીએ રજૂ થનારા બજેટમાં પાન મસાલા મોંઘા થવાના છે. સૌરાષ્ટ્રમાં વ્યસનો બહુ વધી ગયા છે, પરિવારો તંગ આવી ગયા છે. એક સારી વાત એ પણ છે કે છેલ્લા ત્રણ ચાર વર્ષથી ગુજરાતીઓના રસોડામાં થોડી નવી હલચલ મચી છે. ગૃહિણી પોતાની તમામ ખાદ્ય સામગ્રીની ગુણવત્તા માટે સભાન બની છે, કારણ કે નિયમિત રીતે અખબારમાં અખાદ્ય જથ્થો ઝડપાતો હોવાની ઘટનાઓ બનતી રહે છે. તો થઈ જશે લાયસન્સ રદ. જો તમે આ ભૂલો કરશો તો તમારું લાયસન્સ રદ થઈ શકે છે. માર્ગ પરિવહન મંત્રાલય દ્વારા તૈયાર કરવામાં આવેલા નવા ડ્રાફ્ટ મુજબ વારંવાર નિયમો તોડનારા અને ચલણની રકમ બાકી રાખનારાઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવશે. આ નવા ફેરફારોનો મુખ્ય હેતુ લોકોમાં કાયદાનો ડર પેદા કરવો અને પેન્ડિંગ ચલણોનો નિકાલ લાવવાનો છે. પિસ્તાલીસ દિવસમાં લેવો પડશે નિર્ણય. નવા નિયમો મુજબ ટ્રાફિક મેમો મળ્યા બાદ વાહન માલિક પાસે પિસ્તાલીસ દિવસનો સમય રહેશે.
અમેરિકાનો ખેલ, વિશ્વયુદ્ધ એંધાણ. ઈરાન સાથે વધતા તણાવ વચ્ચે અમેરિકાએ મધ્ય પૂર્વમાં તેની લશ્કરી તૈયારીઓ તેજ કરી છે. પેન્ટાગોને સંકેત આપ્યો છે કે દક્ષિણ ચીન સમુદ્રમાં અગાઉ તૈનાત કરાયેલા એક યુએસ એરક્રાફ્ટ કેરિયર સ્ટ્રાઇક ગ્રુપને ઈરાનની નજીક મધ્ય પૂર્વમાં મોકલી દેવાયું છે. અમેરિકાની આ ગતિવિધિથી મધ્ય પૂર્વમાં યુદ્ધની શક્યતા વધી છે. યુએસ મીડિયા રિપોર્ટ્સ મુજબ આ સ્ટ્રાઇક ગ્રુપને યુએસ સેન્ટ્રલ કમાન્ડ ક્ષેત્રમાં તૈનાત કરવામાં આવશે, જેમાં મધ્ય પૂર્વનો સમાવેશ થાય છે. આ વર્ષે બજેટ ઇતિહાસ રચશે. નિર્મલા સીતારામન ભારતના પૂર્ણ સમયના પ્રથમ મહિલા નાણામંત્રી છે. નિર્મલા સીતારામણે બે હજાર ઓગણીસમાં પ્રથમવાર નાણામંત્રી બન્યા બાદ સતત કેન્દ્રીય બજેટ રજૂ કરી રહ્યા છે. વર્ષ બે હજાર છવ્વીસમાં નાણામંત્રી નિર્મલા સીતારામન સતત નવમી વખત બજેટ રજૂ કરી રહ્યા છે. આ સાથે તેઓ ભારતમાં અત્યાર સુધી સૌથી વધારે બજેટ રજૂ કરનાર પ્રથમ મહિલા નાણામંત્રી છે. સલભગત ભારતમાં સૌથી વધુ બજેટ રજૂ કરવાનો રેકોર્ડ પૂર્વ નાણામંત્રી મોરારજી દેસાઈના નામે છે. તેમણે દસ વખત બજેટ રજૂ કર્યું હતું અને આ વર્ષે બજેટ રવિવારના દિવસે રજૂ થવાનો છે અને આ બજેટ જ્યારે બહાર પડશે તે ખાલી ફક્ત એક દિવસમાં નહીં, પરંતુ દસથી પંદર દિવસમાં ધીમે ધીમે બધા જ બજેટ બહાર પડશે. સો રૂપિયાની નોટ શું બંધ થઈ જશે? સોશિયલ મીડિયા પર સો રૂપિયાની જૂની નોટોને લઈને એક પોસ્ટ વાયરલ થઈ રહી છે, જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં સો રૂપિયાની જૂની નોટો બદલવા માટે કહ્યું હતું અને તે હવે ચલણમાં રહી નથી. શું ખરેખર આરબીઆઈએ આવી કોઈ જાહેરાત કરી છે? સોશિયલ મીડિયામાં સો રૂપિયાની જૂની નોટને લઈને કરાયેલ રહેલી દાવાને એચડી ન્યૂઝની ટીમે તપાસ કરતા જાણવા મળ્યું છે કે આરબીઆઈ દ્વારા આવા પ્રકારની કોઈ પણ સૂચના આપવામાં આવી નથી. તો સો રૂપિયાની નોટ જે જૂની છે એ પણ હજુ ચાલુ છે, એ બંધ નથી થઈ.
ઉત્તરાયણ તો તહેવાર બગાડ્યો. gujarat ઉત્તરાયણ બે હજાર છવ્વીસ, gujaratમાં શતરંજિત બન્યો ઉત્તરાયણનો તહેવાર. બે દિવસમાં નવ હજાર આઠસો પાંત્રીસ મેડિકલ ઇમરજન્સી કેસ નોંધાયા. gujaratમાં ઉત્તરાયણ પર્વ ઇમરજન્સી કેસમાં વધારો. રાજ્યમાં બે દિવસ નવ હજાર આઠસો પાંત્રીસ મેડિકલ ઇમરજન્સી કેસ. સુરતમાં એક પરિવારના ત્રણ સહિત નવ નાગરિકોના મોત. પતંગની કાતિલ દોરીથી બસો પાંત્રીસથી વધુ લોકો લોહીલુહાણ. ઊંચાઈએથી નીચે પટકવાના ચારસો અડતાલીસ કેસ સામે આવ્યા છે. સરકારી કામો હવે ફોનથી થશે. રાજ્યના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ અને ડાયરેક્ટરેટ ઓફ આઈસીટી તેમજ ઈ ગવર્નન્સ દ્વારા વોટ્સઅપ નંબર જાહેર કરીને નાગરિકોને તેના મોબાઈલ નંબર પર જ આવકનો દાખલો, જાતિનું પ્રમાણપત્ર જેવી વિવિધ સુવિધાઓ મળે તેવી વ્યવસ્થા જાહેર કરી છે. આ માટે લાભાર્થીએ નંબર પર હેલો મોકલવાથી સામેથી જવાબ આવશે. આ સેવાનું સુશાસન દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લોકાર્પણ કર્યું હોવાથી આ સેવા આગામી દિવસોમાં વોટ્સઅપના ચેટબોટ વર્ઝનને અપડેટ કરવામાં આવશે. તો મિત્રો, તમે તમારો આવકનો દાખલો, જન્મનું પ્રમાણપત્ર કે પછી જાતિનું પ્રમાણપત્ર તમે ઓનલાઈન વોટ્સઅપ પર હેલો મોકલવાથી મળી જશે તમને. રેશન કાર્ડ ધારકો માટે નવી પદ્ધતિ. આ નવી પ્રણાલી મુજબ દર મહિનાની પહેલી તારીખે રેશન કાર્ડ ધારકના મોબાઈલ વોલેટમાં અનાજ માટેની ડિજિટલ કૂપન ઓટોમેટિક જમા થઈ જશે. લાભાર્થીએ જ્યારે અનાજ લેવું હોય ત્યારે સસ્તા અનાજની દુકાને જવાનું રહેશે. ત્યાં દુકાનદારનો કોડ સ્કેન કરવાનો રહેશે. જે કુકમ જે કૂપન રીડીમ થશે, તરત જ તમને મળવાપાત્ર ઘઉં, ચોખા, ખાંડ કે મીઠું મળી જશે. આ પ્રક્રિયા ડિજિટલ પેમેન્ટ જેવી જ સરળ અને ઝડપી બનશે. તો મિત્રો, હવે જે લાઇનમાં ઊભું રહેવું પડતું હતું એ લાઇનમાં નહીં ઊભું રહેવું પડે અને તમે કોઈ પણ દુકાને એ સ્કેન કરી શકશો. જે દુકાન ઉપર એનું સ્કેનર દુકાનદાર પાસે હોય ત્યાં જ સ્કેન થશે, બધી જ દુકાને નહીં થાય. અમેરિકા સાથે ડીલ, મંદીથી રાહત. ભારત અને અમેરિકા વચ્ચેના વેપાર કરાર અંગે લાંબા સમયથી ચાલી રહેલી અટકળો વચ્ચે હવે એક મુખ્ય અને આશ્વાસન આપનારા સમાચાર સામે આવ્યા છે. પાંચસો ટકા સુધીના ટેરિફને ભય વચ્ચે બંને દેશો વચ્ચેનો વેપાર કરાર હવે નિર્ણાયક તબક્કામાં પહોંચતા દેખાય છે. વાણિજ્ય સચિવ રાજેશ અગ્રવાલનું તાજેતરનું નિવેદન સૂચવે છે કે ભારત અને અમેરિકા વચ્ચેનો વેપાર કરાર લગભગ અંતિમ તબક્કામાં પહોંચી ગયો છે, ફક્ત ઔપચારિક જાહેરાતની રાહ જોવાઈ રહી છે. તો મિત્રો, મળી શકે છે આપને મંદીથી રાહત, એવું આશ્વાસન આપને આપવામાં આવ્યું છે. આધાર કાર્ડ, પાન કાર્ડના નવા નિયમો. યુઆઈડીએઆઈની સત્તાવાર વેબસાઇટ અનુસાર નકલી આધાર કાર્ડ બનાવનાર વ્યક્તિને ત્રણ વર્ષ સુધીની જેલ અને દસ હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. વધુમાં મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે નકલી પાન કાર્ડ બનાવવા પર દસ હજાર રૂપિયા સુધીનો દંડ અને છ મહિના સુધીની જેલની સજા થઈ શકે છે. આવકવેરા વિભાગ પાસે પાન કાર્ડ સંબંધિત માહિતી છે. જો તમે મહત્વપૂર્ણ નાણાકીય વ્યવહારો માટે નકલી પાન કાર્ડનો ઉપયોગ કરો છો, તો આવકવેરા વિભાગ તમારી સામે કડક કાર્યવાહી કરી શકે છે. આ બંને ખૂબ જ મહત્વપૂર્ણ દસ્તાવેજો છે, તેથી તેમને લિંક કરવા જરૂરી છે. ભાગીને લગ્ન કરવા હવે મુશ્કેલ થશે. નવા નિયમો અનુસાર હવે ભાગીને લગ્ન કરનાર યુગલની લગ્ન નોંધણીને અંતિમ મંજૂરી ક્લાસ બે અધિકારી દ્વારા આપવામાં આવશે. અત્યાર સુધી તલાટી કમ મંત્રી સીધી રીતે લગ્ન નોંધણી કરતા શક્યતા હતા, પરંતુ હવે ક્લાસ બે અધિકારીની મંજૂરી વિના સીધી લગ્ન નોંધણી શક્ય રહેશે નહીં. તલાટી કમ મંત્રી પોતાની પાસે આવતી લગ્ન નોંધણીની અરજીની પ્રાથમિક પ્રક્રિયા પૂર્ણ કરીને તે ક્લાસ બે અધિકારીને મોકલશે. ખેડૂતોની ચિંતા કેમ વધી? આ વખતે પીએમ કિસાન યોજનામાં કેટલાક નવા નિયમો ઉમેરવામાં આવ્યા છે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે હવે ફક્ત ઈ કેવાયસી પૂરતું નથી, ખેડૂત આઈડી અથવા ખેડૂત ઓળખ કાર્ડ પણ ફરજિયાત બનાવવામાં આવ્યું છે. જે ખેડૂત પાસે આ અનન્ય આઈડી નથી, તેમનો આગામી હપ્તો રોકી શકાય છે. ફાર્મર આઈડી શા માટે ફરજિયાત બન્યું છે? સરકાર કહે છે કે ફાર્મર આઈડી ખાતરી કરશે કે યોજનાના લાભો યોગ્ય ખેડૂતો સુધી પહોંચે. આનાથી ખોટા નામ, ખોટી નોંધણી અને ડુપ્લિકેટ એન્ટ્રીઓ જેવી સમસ્યાઓ અટકશે. ફાર્મર આઈડી ખેડૂતની જમીન, ખેતી અને અન્ય મહત્વપૂર્ણ માહિતીની ડિજિટલી લિંક કરે છે. જે ખેડૂતોએ હજુ સુધી ફાર્મર આઈડી બનાવ્યું નથી, તેમને શક્ય તેટલી વહેલી તકે તેને પૂર્ણ કરવું જોઈએ, નહીં તો બાવીસમો હપ્તો વિલંબિત થઈ શકે છે.
ગાડી લેવા સરકાર આપશે પચીસ હજાર રૂપિયા. gujarat સરકાર દ્વારા શરૂ કરાયેલી ટુ વ્હીલર સહાય યોજના અથવા ઈ બાઇક સહાય યોજના એ રાજ્યમાં વાયુ પ્રદૂષણને ઘટાડવા અને વીજળીથી ચાલતા વાહનોના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે. આ યોજના બે હજાર વીસમાં તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા જાહેર કરવામાં આવી હતી અને તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સિત્તેરમા જન્મદિવસની ઉજવણી તરીકે પંચશીલ ભેટ તરીકે રજૂ કરવામાં આવી હતી. ટુ વ્હીલર સહાય યોજના માટે જરૂરી દસ્તાવેજો Aadhaar card, ration card, passbook, driving licence, શાળા કે કોલેજનું આઈડી વિદ્યાર્થીઓ માટે, આવક પ્રમાણપત્ર મજૂરો માટે. આ બધા આઈડી તમે જો સબમિટ કરો છો પછી તમારું વેરિફિકેશન થઈને પછી તમને પચીસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. ભણવા માટે દીકરીઓને પચાસ હજાર રૂપિયા. gujarat સરકારે નમો લક્ષ્મી યોજનાની જાહેરાત કરી હતી, જે મુજબ ધોરણ નવ અને ધોરણ દસમાં ભણતી વિદ્યાર્થીઓને વીસ હજાર રૂપિયા અને ધોરણ અગિયાર અને ધોરણ બારની વિદ્યાર્થીઓને ત્રીસ હજાર રૂપિયા અપાશે. પરિવારની કુલ વાર્ષિક આવક રૂપિયા છ લાખથી વધુ ન હોવી જોઈએ. આ સહાય યોજનાના સંચાલન માટે નમોલક્ષ્મી પોર્ટલ બનાવશે. શાળા નિયામક દ્વારા વિદ્યાર્થીનીઓની માતાના બેંક ખાતામાં સીધા જમા કરાવશે.
ખોરાઈ બાદ સહાયની જુલાઈ માસની રકમ.
જૂનમાં બેંક ખાતામાં જમા થશે. ગુજરાતની મહિલાઓને પૈસા કેમ નથી મળતા? મહિલા કુલસુમબેન ગોકુલભાઈ મીઠાણીએ રાજ્યના ડાયનેમિક મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર પાઠવી, જેમાં ગુજરાતની ગરીબ વર્ગની જે મહિલાઓ છે એમને માટે લાડલી બેન યોજના શરૂ કરી આર્થિક સહાય અને ગેસનો બાટલો રૂપિયા પાંચસોમાં આપવા માટે માંગ કરી છે. કુલસુમબેને પત્રમાં વધુમાં જણાવ્યું હતું કે દેશના અનેક રાજ્યમાં સરકાર દ્વારા દર માસે લાડલી બહેન યોજના હેઠળ આર્થિક સહાય આપવામાં આવે છે અને ગેસ સિલિન્ડર ફક્ત પાંચસો રૂપિયામાં અપાય છે. આ યોજના ગુજરાતમાં આકાર સાકાર થઈ નથી. જસદણમાં પણ એવા કેટલાય પરિવારોની મહિલાઓ છે જે અત્યંત કપરી સ્થિતિમાં જીવી રહી છે. પરિવારોની હાલત એક સાંઘો તો તે તૂટે એવી છે. જ્યારે ગુજરાતમાં યોજના થવાથી મહિલાઓની આર્થિક હાલતમાં સુધારો થઈ શકે.